થાઈલેન્ડના બૌદ્ધ ધર્મગુરુ સોમદેજ ફ્રા થેરાયન મુનિએ હિન્દુ સંસ્કૃતિને નજીકથી જાણવાના ઉદ્દેશ્ય સાથે દેવભૂમિ દ્વારકા જિલ્લાની મુલાકાત લીધી હતી. તેમની આ યાત્રા બંને ધર્મો વચ્ચેના ગાઢ સંબંધો અને પરસ્પર સમજણને વધુ મજબૂત બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. થાઈલેન્ડના ધર્મગુરુ સોમદેજ ફ્રા થેરાયન મુનિએ સર્વપ્રથમ દ્વારકા જગત મંદિરમાં બિરાજમાન ભગવાન દ્વારકાધીશના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ દ્રશ્ય તેમની હિન્દુ સંસ્કૃતિ પ્રત્યેની આસ્થા અને આદરભાવને ઉજાગર કરે છે. ત્યારબાદ તેમણે શારદાપીઠના બ્રહ્મચારીઓ અને સ્થાનિક ગુગળી બ્રાહ્મણો સાથે ધર્મ, આધ્યાત્મિકતા અને સાંસ્કૃતિક મૂલ્યો અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી. આ ચર્ચાઓ દરમિયાન તેમણે બૌદ્ધ પરંપરાઓ અને દર્શનશાસ્ત્ર વિશે પણ માહિતી આપી હતી, જેનાથી બંને પક્ષોને એકબીજાના ધાર્મિક વારસાને સમજવાની અનેરી તક મળી હતી.
બૌદ્ધ પરંપરાઓ છે એના વિશે પણ થોડી ઘણી વાત કરી અને દ્વારકાધીશજીના તેઓએ દર્શન પણ કર્યા. એક રીતે આપણો જે ભારત સરકારનો અભિગમ છે, વૈશ્વિક રીતે આપણી ભારતીય સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિ, એનો જે લોકોને જાણ થાય અને આપણે એકબીજા કલ્ચરથી નજીક આવીએ, એના ભાગરૂપે આજે ખૂબ સરસ રીતે બૌદ્ધ સંપ્રદાયના વડાએ અહીંયા મુલાકાત રહી અને વિઝિટ કરેલી છે. Thank you.